ખાતે યોજાયેલા હલ્દી કુંકુમ કાર્યક્રમમાં સીઆર પાટીલે હાજરી આપી હતી અને મહિલાઓ માટે મોદી સરકારે કરેલી કામગીરી વર્ણવી હતી સુરતના લિંબાયત ખાતે હલ્દી કુમકુમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ભાજપ પ્રદેશ અધ્યક્ષ અને નવસારીના સાંસદ સી આર પાટીલ હાજર રહ્યા હતા

એટલા માટે કરે છે વિશ્વાસ છે કે મોદી છે તો આપણે સુરક્ષિત છે આ સુરક્ષિતતાના કારણે દેશની એક પ્રકાર સુરક્ષિતતા અનુભવતા અનુભવતી થઈ ગઈ છે આ જે બેનો છે આ બેનોને વધુ અધિકાર મળે એના માટે મોદી સાહેબે વિધાનસભામાં અને લોકસભામાં પણ તેત્રીસ ટકા રિઝર્વેશન આપ્યું છે હવે લોકસભાની અંદર અને વિધાનસભાની અંદર તેત્રીસ ટકા બહેનો એ તમારામાંથી ત્યાં પ્રતિનિધિત્વ કરવાની છે આ દિન સુધી કોઈ પણ રાજકીય પાર્ટીએ આ તેત્રીસ ટકા અધિકાર આપવાનો ઠરાવ કરવા દેતા નહોતા પચાસ ટકા જેટલી બેના મતદાન મતદાતા હોવા છતાં એમના માટે કઈ કરતા નહોતા દર વખતે ઠરાવ અટકાવતા હતા કોઈ કાગળો ફાડી નાખતા હતા આ વખતે મોદી સાહેબે જે નવો લોકસભાનું બિલ્ડિંગ બનાવ્યું એની અંદર પહેલો ઠરાવ કર્યો એ મોદી સાહેબે આ બેનો માટે કર્યો બેનોને અધિકાર આપવા માટેનો કર્યો અને એના કારણે બેનો આજે સુરક્ષિત તો હતી એની સાથે સાથે એને અધિકાર પણ મળ્યો તમને કદાચ ખબર નહીં હોય પણ મોદી સાહેબે દરેક ક્ષેત્રની અંદર આપ્યું આ જાન્યુઆરી તે દિવસે જે જેટલી અલગ અલગ જે પ્લાટૂન હતી એમાંથી દસ પ્લાટૂન અગિયાર માંથી દસ પ્લાટૂન એ મહિલાઓની હતી એ બહેનોની હતી આખા દુનિયામાં સ્વતંત્ર ની આવી પરેડ ની અંદર અગિયાર માંથી દસ પ્લાટુનમાં બહેનો હોય દીકરીઓ હોય આ મોદી સાહેબ દેશમાં કર્યો છે એના માટે પણ મોદી સાહેબનો ખૂબ ખૂબ આપણે આભાર માની છીએ મારે તો બહેનોને કેવું છે કે આ બહેનોને આ કાર્યક્રમ કરવા પાછળનો હેતુ એ પણ હતો કે બેનો ઘરમાંથી બહાર નીકળે બેનો બધી ભેગી થાય બેનો એકબીજાને મળે એની ઓળખાણ થાય એના બાળકો શું કરે છે એ કેવી રીતે ભણે છે પોતાના બાળકોને પણ એવું સારું શિક્ષણ આપવા માટેનો વિચાર એના મનમાં આવે એના પોતાના વિચારો પણ બ્રોડ થાય એ પણ વધારે વિચારથી થઈ જાય એના માટે આ બહેનોને એકત્ર કરવી જોઈએ એની પાછળનો એ હતું સમાજની અંદરના કુરિવાજોને દૂર કરવા માટે